અહીંયા તાલુકામાં મામલતદાર ઓફિસે વહીવટદાર મામલતદાર હતા, અમે બતાવવા ગયા કે ભાઈ આ ગંદકી અમારા ઘર પાસે છે, અમારા ઘરમાં ગંદકીના ગટરના પાણી આવે છે, અમારી વાત કોઈ સાંભળતું નથી સાહેબ, તમે અમારી વાત સાંભળો. સરખા જવાબ મળ્યા ન મળ્યા, આવું થયું. આક્રોશમાં આવીને જે બહેનો હતા એને ત્યાં ગંદકી બતાવવાની કોશિશ કરી તો મામલતદારે ધક્કામુક્કી કરીને ડોલું ઢોળાવી નાખ્યું. ડોલું કોને ઢોળી હતી? મામલતદારે ડોલું ઢોળી નાખ્યું. ઉપરથી કેસ એવો કર્યો કે રાજુભાઈ અને એમની ટીમે અહીંયા અમારે અહીંયા ગંદકી કરી. અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ, એક નહીં, તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો, તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો. થાનગઢના લોકો માટે raju karapda એની ટીમ રાત દિવસ લડશે. કોઈએ ડરવાની જરૂર નથી. અને
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને ઉમેદવારોના લિસ્ટ પણ ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવા માટે દમખમથી તૈયારીઓ કરી રહી છે. તેની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે જ્યારે ગઠબંધનની વાતો ચાલતી હતી, પણ હજુ સુધી ઓફિશિયલ ક્યાંય ગઠબંધન જાહેર નથી થયું, તો હવે આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડવાની તૈયારી સૌથી પહેલાં સુરેન્દ્રનગરના થાનગઢથી હવે તૈયારીઓ કરી હોય તેવા દ્રશ્યો પણ હવે સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ઉમેદવારોના લિસ્ટ પણ હવે ધીમે ધીમે બહાર આવી રહ્યા છે, પણ હજી પણ અસમંજસની સ્થિતિ એ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકલા હાથે લડશે કે પછી ગઠબંધનમાં. હવે ઉમેદવારો પણ જાહેર થવા માંડ્યા છે, ત્યારે હવે ઓફિશિયલ જાહેરાત નથી થઈ ત્યાં સુધી હવે આમ આદમી પાર્ટી એકલા હાથે સૌથી પહેલા પ્રચારની શરૂઆત સુરેન્દ્રનગરના થાનગઢથી રાજુ કરપડાએ ખૂબ મોટી સંખ્યામાં લોકોને સાથે રાખી ભાજપ અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો સાથે કરી દીધી છે. ત્યાં ખૂબ મજબૂતાઈથી raju karapda ચૂંટણી ન હોવા છતાં પણ છેલ્લા કેટલાક સમયથી આ લોકોના પ્રશ્નોને લઈને તમે લડતા જોયા હશે. એ જ raju karapda હવે ત્યાં ભાજપ પર ભારે પડી શકે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, કેમ કે raju karapda જમીન સાથે જોડાયેલા લોકો અને જે લોકોના મુદ્દા છે તેને લઈને અવારનવાર ચર્ચાઓમાં રહેતા હોય છે. પણ જ્યારે આજે હજારો લોકોની હાજરીમાં જ્યારે એને ફોર્મ ભરવાની શરૂઆતો પણ કરાવી દીધી છે અને ભાજપ અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા એ દ્રશ્યો પણ જુઓ અને રાજુ કરપડાએ શું કહ્યું તે પણ સાંભળો.
બોલો ભારત માતા કી વંદે વંદે.
આજે અહીંયા થાનગઢ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને આમ આદમી પાર્ટીના જે આપણા લાડીલા ઉમેદવારો છે, આ ઉમેદવારોના ફોર્મ ભરવા માટેનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. એ અંતર્ગત વાસુકી દાદાના સાનિધ્યમાં દર્શન કરી અને આપણે એક શુભ શરૂઆત કરી છે અને દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે કે આવનાર નગરપાલિકાની ચૂંટણી થાનગઢના ઉજળા ભવિષ્ય માટે અને ત્રીસ વર્ષથી જે થાનગઢને ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે એમાંથી છુટકારો અપાવવા માટેની ચૂંટણી હોવી જોઈએ. બીજી એક મહત્વની વાત કરવા આજે અહીંયા તમારી વચ્ચે આવ્યા છીએ. ભાઈ થોડું આગળ લઈ લ્યો ને પેલું, એ આપણા વાળા તો છે ને, હા નકર સીટીયું વાગે. અહીંયા મહત્વની વાત એ કરવા આવ્યા છીએ, આપણા જે જિલ્લા ટીમમાંથી આગેવાનો અહીંયા પધાર્યા છે, રમેશભાઈ હોય, એટલે ભાઈ દેવકરણભાઈ હોય, ભાઈ મયુરભાઈ, અજીતભાઈ, કિશોરભાઈ, આલાભાઈ, આમ તો હર્ષદભાઈ નામ લેવા બેસીએ તો ઘણા બધા આગેવાનો છે, પણ આ તમામ આગેવાનોનું અને અહીંયા મોટી સંખ્યામાં ઉમેદવારોની સાથે અને જે દૂર દૂર ગાડીઓમાં બેઠા છે, આ તમામ લોકોનું આજની આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા બદલ હું raju karapda હૃદયથી સ્વાગત કરું છું. અહીંયા ઉમેદવારો માટે પ્રચાર કરશું, પ્રસાર કરશું, જીતાડવાના પ્રયત્ન કરશું, આ તો બધું થશે. પણ સૌથી મહત્વની વાત જે થોડા દિવસથી અમે થાનગઢ છે જે આજ બંગલા કર્યા છે. મારી વાત સાચી કે ખોટી? આજ રોડ ઉપર આગળ જવા બનીને આમ આદમી પાર્ટી થાનગઢમાં આવી છે. તમામને વિનંતી કરીશું કે ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ભરડો થાનગઢમાં લીધો છે એની અંદરથી છુટકારો મેળવવા માટે થાનગઢના ઓવરબ્રિજની વાત કરીએ તો અહીંના સ્થાનિક નેતાઓએ પોતાનો આર્થિક લાભ ખાટવા થાનગઢને આઠ વર્ષ સુધી પરેશાન કરવાનું ગુનાહિત કૃત્ય કર્યું છે. એ લોકોને જવાબ આપવાનો સમય પાકી ગયો છે કે ના? તો આપણા બધાની નૈતિક જવાબદારી છે કે જે લોકોએ આ ઓવરબ્રિજના નામે વેપારીઓને હેરાન, અમે નગર અહીંયા તાલુકામાં મામલતદાર ઓફિસે વહીવટદાર મામલતદાર હતા, અમે બતાવવા ગયા કે ભાઈ આ ગંદકી અમારા ઘર પાસે છે, અમારા ઘરમાં ગંદકીના ગટરના પાણી આવે છે, અમારી વાત કોઈ સાંભળતું નથી સાહેબ, તમે અમારી વાત સાંભળો.
સરખા જવાબ મળ્યા ન મળ્યા, આવું થયું. આક્રોશમાં આવીને જે બહેનો હતા એને ત્યાં ગંદકી બતાવવાની કોશિશ કરી તો મામલતદારે ધક્કામુક્કી કરીને ડોલું ઢોળાવી નાખી. ડોલું કોને ઢોળી હતી? મામલતદારે ડોલું ઢોળી નાખી. ઉપરથી કેસ એવો કર્યો કે રાજુભાઈ અને એમની ટીમે અહીંયા અમારે અહીંયા ગંદકી કરી. અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ, એક નહીં, તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો, તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો. થાનગઢના લોકો માટે raju karapda ને એની ટીમ રાત દિવસ લડશે. કોઈએ ડરવાની જરૂર નથી અને સિંગલ ફોન અમારી સાથે અમે ઊભા છીએ. અમારે પણ જોવું છે કોણ કાકરી ચાળો અમારા કાર્યકર્તાની કરે છે. આજે પણ અમે થાનગઢના લોકોના મત માંગવા માટે એટલે હકદાર છીએ કે આજે પણ અમારા સત્તર કાર્યકર્તાઓ દર મહિને મુદતે જાય છે. તેમ છતાંય અમે લોકોએ લડાઈ ચાલુ રાખી છે. તેમ છતાંય થાનગઢના તમામ પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ રાખી છે. અમે કોઈ વરસાદ આવે અને ડ્રાવ ડ્રાવ કરતા જે ભાજપ કોંગ્રેસના નેતા નીકળે ને, એ નેતા અમે નથી. અમે છેલ્લા દોઢ વર્ષથી અહીંના લોકો માટે લડીએ છીએ. અને મારી છેલ્લી વાત એક પૂરી કરતા પહેલા કહું કે ગામડાની અંદર અહીંયા જ્યારે દબાવની રાજનીતિ ચાલે છે, ડરનો માહોલ છે, ત્યારે ખાસ કરીને તમને કહીશ કે ગામડાઓની અંદર આપણા ખેતરોનું રેઢું ચરી ગયો હોય અને ખૂટડો રૂષ્ટ પુષ્ટ થયો હોય, એક ખાધેલો પીધેલો ખૂટડો ગાંડો થાય, હડકાયો થાય, તો આપણે ગામ મૂકી દેવાય કે ખૂટડાને ડબ્બામાં પૂરી દેવાય? આ તમામ ખૂટડાઓને ડબ્બામાં પૂરવાની તારીખ સોળ છે, ધ્યાન રાખજો. બરાબર છે? તમામ ખૂટડાઓને પૂરવાનું, ગાંડા થયા, હડકાયા થયા, સોળ તારીખે તમે મારા ભેગા ઉભા રહ્યો, હું ખાતરી આપું છું કે બધાને ડબ્બામાં પૂરી દેવાના છે. આજે આપણે સંકલ્પ કરીશું કે મજબૂતાઈથી થાનગઢની અંદર આમ આદમી પાર્ટી નગરપાલિકા બનાવવા જઈ રહી છે. બે હાથ જોડી અને થાનગઢના લોકોને વિનંતી કરીશ, બે હાથ જોડીને કહીશ કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત આમ આદમી પાર્ટીને મત આપો, એક વખત નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવો. અને જો તમારી ફરિયાદ હોય, અમારા જે ઉમેદવારો છે એ તમારી વચ્ચે તમારા કામમાં ન આવે તો ફરી વખત ક્યારેય મત માંગવા નહીં આવીએ, આ ખાતરી પણ આપવા આવ્યા છીએ. તો અમારા જેટલા પણ ઉમેદવાર છે એ ઉમેદવારોને વિજય બનાવવાની જવાબદારી થાનગઢની છે.